નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં, ઝેરો કે બ્લોગ ચેનલ પર. તો આજે પાણી વાળીએ છીએ ખેતરમાં, પણ હજુ લાઇટ નથી આવી. સવારે સાડા આઠ વાગે લાઇટ આવશે. ચાલો તો પછી આગલું બ્લોગમાં બીજું બતાવું. પણ આજે કંઈ વાદળછાયું વાતાવરણ છે, એકદમ ઠંડુ ના કહેવાય, ગરમ ના કહેવાય એવું છે. ગઈકાલે ગરમી હતી એકતાલીસ ડિગ્રીની આજુબાજુ. ચાલો, બાકી તો શું છે ને શું નહીં બધું જોઈશું. વીડિયો જોવાનું ચૂકતા નહીં, બ્લોગ. તો ચાલો, તો ગઈકાલે ભૂંડડી આવી હતી, ત્યાં આગળ વિખરેલું છે મગમાં, પણ આ બાજુ જોઈ જવું મકાઈમાં જો આગળ કંઈ બગાડ્યું હોય તો દેખાઈ જાય, તો કંઈ દેખાતું નથી. અહીંયા જ ઊંઘીએ તો પછી જોઈ લઈએ, ચેક કરી લઈએ. અહીંયા એક છોકરો પણ એ તો ખબર નહીં, કાલે પાણી વાળતા વાળતા થઈ ગયો છે. હવે હજુ દાણા નહીં ભરાયા ડોળામાં, બીજા હજુ હમણાં આવે છે. શેકી ખાવા લાયક નહીં થયા હજુ. હા, મગ છે આ બાજુ, આ કેરીઓ આગળ કેરીઓ. આ કઈ વાતાવરણ આવું છે હમણાં. લાઇટ આવે એટલે મોટર ચાલુ કરી દો. બાટુમાં પાણી ચાલુ છે ને, અહીંયા પાછું એકવાર વાળી દઈએ મકાઈમાં બી, કારણ કે સુકાઈ જાય છે, તડકો એટલો પડે તો એકદમ. સવાર છે એટલે એકદમ તાજી જેવી લાગે છે, બાકી આ પાન બધા આમ થઈ જાય આમ. તો ચાલો, આ બાજુ સાડીઓ બાંધી છે, આ બાજુ સીડી જ લગાવવાની છે અહીંયા આખું, અને પેલી બાજુ ઠેઠ માળો છે ને ત્યાં સુધી લાઈટો. પેલી લાઈટ હણગે ને એટલે કંઈ આવે ના ભૂંડ. લગાવેલી છે, બધા જ લગાવે છે. લાઈટ ચાલુ છે એમ કરીને કોઈ નહીં આવે એમ.
ચાલો તો બીજું તો લાઈટ આવે એટલે પાણી ચાલુ કરીએ. હા, અહીંયા ઉપર ચડીને કંઈક આવો વ્યૂ છે બધું. જો મારા પર બેઠા છે પપ્પા લોકો ને ભાઈ લોકો. આ શાક શાકનું ઝાડ છે. અહીંયા પાણી છે આવી રહી એટલે લીલું થઈ ગયું, બાકી તો હવે લીલા થશે બધા. ચૈત્ર મહિનો આવ્યો છે. આ મોવડા પણ લીલા થઈ જશે, પણ એના પહેલાં ગુલાબી ગુલાબી પાન આવે નાના નાના, એ આવે જ છે, નાના નાના આવી ગયા છે. એક ત્યાં બાજુ આ બાજુ આ મોવડો છે, ત્યાં આવી ગયા છે ફૂલ ફૂલ આવડે આપણે પાન. ત્યાં જાઉં નજીક તો બતાવીશ. તો અહીંયા પાણી ચાલુ છે, જો આ બાજુ પાણી ચાલુ છે. પાણી પૂરું થઈ જાય તો જવાનું છે, એક કામ છે ત્યાં, તો જઈશું. બાકી તો ચાલો આ બીજું તો આ મોવડા પર આવ્યા છે પાના, ગુલાબી ગુલાબી આવ્યા છે નાના નાના. અઠવાડિયામાં લીલો છમ થઈ જશે. આ પોપટ ઉડે છે. આ પાના આવી ગયા છે ગુલાબી ગુલાબી. આ અઠવાડિયામાં લીલો છમ થઈ જાય મોવડું. આ નીચે જુઓ તમે, દેખાય.